જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, કચ્છના વાગડના લખાગઢના નાગદાન આહીર, વિશ્વ વિભૂતિ મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરનાર નાગદાન આહીર હવે થયો જેલ હવાલે. સાંભળો આગળ.
This call is now being recorded.
હાજી
હાલો.
હા જી બોલો.
હા હકુભાઈ, બોલો બોલો, મજામાં?
મજા મજા ભાઈ, કેમ છે?
અરે હારું હારું કયો.
આજે ઓલા બાબલા દોગાનું આજે ધરપકડ થઈ ગઈ છે.
હા, નાગદાન આહીર ને?
હા, નાગદાન આહીરની.
હા હા, આજે એની ધરપકડ થઈ ગઈ, આજે જેલમાં વિયો ગયો.
હા, નાગદાન આહીરની ધરપકડ થઈ ને સાંભળવામાં એવું આવ્યું છે કે પંદર અત્યારે સાવરકુંડલા લાવ્યા હતા રાતે પકડીને, અને પછી જેલમાં એને રાખ્યો અને પછી પાછો સાવરકુંડલા થી અમરેલી લઈ ગયા છે ને પંદર દિવસ લગી જામીન નથી મળવાના.
હા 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 હા
એટલે આ છે ને ભાઈ, આ જે વસ્તુ એને કરીને હવે તો દુનિયામાં કોઈ અપમાન નહીં કર્યું હોય.
હા હા. એ મારી વાત સાંભળો તમે.
હમ
આજથી બે મહિના પહેલા મેં એનો વિડીયો મૂકેલો છે. ઈ ઈવડો નાગદાન આહીર કચ્છનો વાગડનો, અને એક ચોટીલાના એક શિવાભાઈ છે, બરોબર?
હમ હમ
એટલે ઈ બાબા સાહેબ વિરોધ બહુ બોલ્યો તો, ઈ સંવિધાન વિશે બહુ બોલ્યો, એમાં એને એની માથે ફરિયાદ થવાની જ હતી, પણ એ શું છે, સમાજ અમારી રહી ગઈ અને બહુ વાંધો ન આવ્યો કે આ ઠરી જા, કીધું આવડો આ સુધરી જાય, સમજ્યા?
કોણ નાગદાન?
હા, પણ છતાંય આ સુધરો નહીં. ને પછી તમને વાત કહું ને, આ મનસુખભાઈ ને એને ગાળ્યું દીધી, બરોબર?
હમ
પછી ઓલા વચન ચાવડાને ગાળ્યું દીધી, અને ડીડી સોલંકીને ગાળ્યું દીધી, ઓલા અંકિત વાઘેલા નથી ભાવનગર, એને ગાળ્યું દીધી, મને ગાળ્યું દીધી, તમને ગાળ્યું દીધી, ઓલા મેરામણ ભાઈ આહિર એનો છે ને સમાજનો, હા તો એને ગાળ્યું દીધી.
હમ
તમે વિચાર કરો હવે, લ્યો આ કેવો છે.
હવે માની લો કે એના એના પપ્પાની ઉપર આપણે માની લો કે એના બાપ તો વડીલ સન્માન કહેવાય, એટલે આપણે કોઈ બાપનું કોઈનું અપમાન નથી કરતા, પણ એના પપ્પાની ઉપર જમીન જાયદાદ હતું, એગ્રોસિટી લગાવીને એને મનસુખભાઈએ પતાવ્યું, બોલો.
હા હા, સાચી વાત છે, હા સાચી વાત છે.
પણ છતાંય તે જો માની લો મનસુખભાઈ ને એટલા બધા એમાં એવું કોક કેમ કે તમે મનસુખભાઈ નો સાથ હુકામ આપો, ભાઈ મનસુખભાઈ થી જે ભૂલ થઈ હતી એ થઈ હતી, એનાથી જે બોલાઈ ગયું હતું બોલાઈ ગયું હતું, બરાબર.
હા
હવે ક્યાંય એવું કઈ પણ આમાં શું છે, સૌને કોઈને જીભ હોય ને જીભ ચામડાની ક્યારે હું બોલાઈ નાખે ને ખબર નથી, પણ માણસને એક વખત બોલે ને તો અફસોસ થવો જોઈએ. તો મનજીભાઈ છે ને, મનજીભાઈ સાવરકુંડલા વાળા, એ મનજીભાઈ ને હું સારી રીતે ઓળખું છું.
હમ
હું કે અમે જવર અવર અમારી સાવરકુંડલામાં હોય છે, એટલે એ મનજીભાઈએ એવું કીધું હતું કે ભાઈ આ નાનો માણસ છે અને આની ઉપર કાંઈ અમારે ભલે બોલ્યો પણ એને માફી માંગી લીધી, અમારે કાંઈ કરવું નથી.
હા
પણ છતાંય તે એવા ને એવા તું મનસુખ નો સાથ ન દેતો, તું ફલાણા દલિત નો સાથ ન દેતો, ફલાણા ઓલા ભાઈ નો સાથ ન દેતો, એવું જાતિ વિવાદમાં ઈ એને મગજમાં એવું ઘૂસી ગયું હતું. અને એનું મોઢું જોવો ને અવારે તોય તે માણસને રીસ ચડે. અને આખા ઘરમાં બગડા સટી જો પોતાના પપ્પા ઉપર બાપ ઉપર એક જે મા બાપે જે નવ મહિના ઉદરની માલપા રાખીને જો જન્મ દેનારી માને જો આવું બધું કેતો હોય તો શું છે એના મનુષ્યના અવતાર ઉપર.
હા હા સાચી વાત. હા
અને છતાંય તો જો મનસુખભાઈ એટલું બધું એલું કર્યું ને તોય મનસુખભાઈ આ એનું પતાવ્યું કે ભાઈ તારે આવું ન કરાય. પછી રહી રહીને તોય તે પાછું મનસુખભાઈ ની હારે ડિબેટ કરીને કે તમે અમારા કૃષ્ણ ભગવાનના બારામાં હું જાણો છો, તમે અમારા આમાં બારામાં હું જાણો છો. ભાઈ આ છે ને ઈ ઈ છે ને એના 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 ગુરુ જે હોય ને ગુરુ,
હા
એને ઈ સેલાને પૂછવાની જરૂર હોય. પણ કૃષ્ણ ભગવાન તો સૌ બ્રહ્માંડ નો નાથ છે, એને હજારો વંદન. પણ તું પેલા જાણ કે કૃષ્ણ ભગવાન કોણ છે, તું પેલા જાણ કે તું પેલા જાણ કે સનાતન ધર્મ શું છે.
હા હા પણ આને છે ને આને આવી પણ એમ નહીં, ઈ આની પેલા શું કેતો ખબર છે?
હમ
એક સંવિધાન ખતમ કરી નાખવું છે કે એ જે આપણી પાસે રેકોર્ડિંગ પડ્યું છે બરોબર,
પણ પણ સંવિધાન ખતમ કરવું, સંવિધાન કોને કહેવાય છે? સંવિધાનમાં ખાલી દલિત સમાજ થોડો આવે છે ભલા માણસ,
બધા આવી જાય ને આમાં તો
હર કોઈ આવી જાય છે ને હર કોઈનો હક લાગુ પડે.
આખું ભારતનું સંવિધાન છે કઈ બરોબર, આપડે કોઈનું એકનું નથી.
આખું ભારતનું જે બાબા સાહેબ હતા ને, બાબા સાહેબ, જો બાબા સાહેબ ને મેં જોયા નથી, તમે નથી જોયા.
હા હા હા
બાબા સાહેબ એક ઓગણીસમું રતન કહેવાય છે.
વિશ્વ વિભૂતિ મહામાનવ કહેવાય, એનું અપમાન ન કરાય.
જે ભગવાન ભોળાનાથે જે રતન જે પીયું હતું ને એ અમૃત જે ઓલા દેવી દેવતાને શું છે કે હરાહર અંદરથી ઝેર નીકળ્યું હતું અને એને જે કંઠમાં હાંગરી દીધા ને એ જ રતન છે, બરાબર.
હમ હમ હમ
પણ એને જે ઓળખી શકે ને ઓળખી શકે, જો આ બુદ્ધ ભગવાન છે ને, બુદ્ધ ભગવાન એ અમુકને નહીં ખબર હોય કે અમે નમો બુદ્ધાય ન બોલીએ તો બુદ્ધ છે ને એ ક્ષત્રિય હતા અને એને એનું રાજપાટ મેલી, મોહ માયા ક્રોધ બધું મેલી અને લોકોને હારે રસ્તે બતાવ્યો ને, એટલે બુદ્ધ કેતા બુદ્ધિ, એને બુદ્ધિનો ઉપયોગ કર્યો એટલે એનું નામ બુદ્ધ પડ્યું, બરાબર.
હા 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 હમ
એ બુદ્ધ એમ નતા કેતા કે મને ભગવાન ગણો, પણ છતાંય એને ભગવાનનો દરજ્જો આપણે લેવો કે નહીં લેવો એ આપણામાં જોવાનું છે. તો તમને કાલ સવારે કોઈક પૂંજે ને તો ભગવાન તમને કહી શકે ને તો આ બુદ્ધ જેવા ભગવાન જેવા થઈ જાવ. બુદ્ધ ગૌતમ બુદ્ધ કહેવામાં આવે છે અને એના લોકોને સારો રસ્તો બતાવે ને એટલે આ સમાજ બધો જાહે છે એને.
ભાઈ એમ નહીં આને, પણ આ વ્યક્તિ રહ્યો ને એને બાબા સાહેબ નું એ વખતે અપમાન કર્યું બરોબર, તો એની માથે ફરિયાદ થવાની હતી બરોબર, તો આપણે એમ કે આવડો હાલો ને ભાઈ સુધરી જાય, પછી ફરિયાદ થઈ ગઈ છતાં એ સુધરતો નતો, છતાંય તો એ બધાને ગાળ્યું દેતો હતો બોલો, અને બધા સમાજ વિરુદ્ધ બોલે, જાતિ એમ નહીં, મારી વાત સાંભળો, એ જાતિ વિરુદ્ધ અપશબ્દ બોલે.
પણ તો એને બોલવું હતું તો
હવે આનું કરવું હું તે વિચાર કરો હવે. છતાંય તો એને છતાં એને અત્યારે જો જેલમાં જવું પડ્યું, બરોબર.
પણ એનું કારણ
અમે અગાઉ કીધેલું જ હતું કે તું આ રવા દે, બાબા સાહેબ વિરુદ્ધ બોલમાં તો એ વિશ્વ વિભૂતિ મહામાનવ કહેવાય, એનું અપમાન ન કરાય, તારે આમાં જેલવાસ થાય છે, બરોબર. તો બાબા સાહેબ વિરુદ્ધ બોલે, એ સમાજ જાતિ વિરુદ્ધ અપશબ્દ બોલો, જે એટ્રોસિટીની જે ફરિયાદ થઈ ને એ શબ્દ બોલે, એ નકરી સુપ્રીમ કોર્ટમાં જ ના પાડેલો છે એવો શબ્દ ન બોલવા, તોય છતાં એ સાઈ સાઈ કરીને એવો બોલતો હતો. ઓલા મેરામણભાઈ અરે આ ઈ રહ્યા ને, હા એ દ્વારકા વાળા, એની એની સાથે એ રીતે એ વાતો કરતો હતો.
હમ
વિચાર કરો તમે.
પણ મેરામણ ભાઈ તો એમ કે છે કે અમારી બેનો દીકરીઓને ગાળું દીધી છે, બોલો.
હા હા દીધેલી છે ને, એના જ ગામમાં એક વિડીયો વાયરલ કરેલો છે. એની આપણે જે વાડી હોય ને, બેન દીકરીઓ કામ કરતી હોય ને, તો ન્યા ન્યા દારૂ પીને એ ગાળ્યું બોલેલો છે.
હમ
વિચાર કરો તમે, ઓલા બિચારા નાના માણસો એ કઈ બોલે નહીં, આ દારૂ પીને આવી રીતે ખેલ કરે ને ગાળ્યું બોલે. બોલો એવું કરાય બેન દીકરી હોય તો એના જ ગામની પછી.
મારી વાત સાંભળો, આ તો આપણે ખાલી કેવા માંગી છીએ, પણ કોક માણસ ગમે એટલું ખરાબ કરીને ગયો હોય, આપણે એક ઇન્સાન થઈને આપણે ભગવાનને હૃદયમાં રાખીને બેઠા છે, ઈશ્વર હું તો હું જાણી ગયો છું.
હમ હમ હા
પણ આપણે જે કોઈ માની લો કે જે કોઈ આ લોક છોડીને પરલોકમાં તો ખબર પડે ને, પરલોક એટલે આ જગતમાં રહી નહીં, તો એનું પછી આપણે રહી રહીને અપમાન કરીએ તો આપણે સારું લાગે?
હા હમ ના ના, કોઈ અપમાન જ ન કરાય.
તો એમ હવે આ માણસ હવે આ માણસ છે ને સોશિયલ મીડિયાના માધ્યમથી આગળ હાલો આપણે મેકશું ને કોઈ એવડું સાંભળશે ને આપણું કોઈ ખામું બોલશે એવું જ નહીં. તો એને આપણે એટલું જ કહીએ છીએ કે ભાઈ તમે આવું બધું જે કર્યું ને, હવે જો જેલમાંથી આવો ને તો સુધરીને ચૂપચાપ તમારા જે વિડીયો ઉતારો ને તો કાંઈક હાવો એવો વિડીયો ઉતારો ને હારા એવા રેકોર્ડિંગ કરો ને કોકને હારા જવાબ આપો ને હારું કામ કરો, ગાયુંને ખવડાવો, કૂતરાને, મૂંગા જાનવરોને, પશુ પક્ષીને ખવડાવો અને હારું કોકને વિચારધારા બતાવો, તો તમારા તમતારે વિડીયા અમે જોઈશું અને અમે તમને મદદ કરીશું.
હમ હા,
પણ તમે સમાજ બધું બોલશો.
પણ મારી વાત તમે સાંભળો બાકુભા, તમે મારી વાત સાંભળો, તમે એની ચેનલમાં જાજો, એની ભૂંડા સિવાય ગાયલું સિવાય વાત નહીં હોય વિડીયામાં, એને કોમેન્ટ તો તમે વાંચજો પેલા, અને એને તમે મોઢું જોજો પેલા.
હમ
એ તમે વિચાર કરો. હવે એને છે ને જાતિવાદ થયું, એને કઈ જાતિવાદ જ ફેલાવો છે, બરોબર.
હા
એના મગજમાં જાતિવાદ નો કીડો એમાં ઘરી ગયો છે, કારણ કે એને કેટલે જણે સમજાવ્યો તો એ સમજતો નહીં.
હા
તમે વિચાર કરો હવે.
હા
હા, એટલે બહુ ઈ માણા ઓલો છે, આપણે એને ઘણો સમજાવ્યો, પણ છતાં એને એને જતા છેવટે જવું તો પડ્યું. સમજ્યા તમે આખી વાત?
પણ મારી વાત સાંભળો, જો એને જાતિ વિવાદ કરવો હતો ને બાબા સાહેબ નું આવું બધું બોલવું હતું, એક ધારું ચાલુ રાખવું હતું, માફી હું કામ માંગી? એને ખબર જ હતી મારી ઉપર એગ્રેસિટી થવાની, તો માફી હું કામ માંગી?
હમ
માફી આયર નો દીકરો કે દરબાર નો દીકરો ખોટી રીતે માંગે જ નહીં, એને ખબર છે. આ ઓલો જે વિજયસિંહ ઝાલા છે, વિજયસિંહ ઝાલા વિજયસિંહ ઝાલા એ પેલા બુદ્ધ ભગવાન નું અપમાન કર્યું દારૂ પીને, અને પછી પાછો રહી રહીને મનસુખભાઈ ને કે હું ભાઈ હાથ વખત માફી માંગુ છું.
હમ હમ
પછી મેં એને ફોન કર્યો, ભાઈ તું દરબાર થઈને માફી હું કામ માંગશો? મને કે મેં એવું બોલી ગયો તો બુદ્ધ ભગવાન ને વિશે. તો ભલે ભાઈ તને એનો અફસોસ છો ને, એમાં આને અફસોસ થવો જોઈએ, પણ પછી રહી રહીને જો આવું બધું માફી માંગ્યા પછી તે એને એમ કે મને કઈ થાય નહીં, મને કઈ થાય નહીં, એમાં તે બધું જ ચાલુ રાખ્યું.
હમ
નકર મને મનજીભાઈએ મનજીભાઈએ છૂટ આપી હતી કે હજી ન બોલે ને તો આપણે કાંઈ હજી નથી કરવું, ભલે એ બોલ્યો માફી માંગી લીધી ત્યાંથી આપણે માફ, પણ છતાંય તો એને એક ધારું બોલવાનું ચાલુ હતું.
પણ એ તો ને ભૂલ થઈ ગઈ હોય તો આપણે હા પણ આ ભાઈએ તો માનો પણ આની માથે ફરિયાદ થઈ ગઈ છે ને તો આ મહામાનવનું અપમાન કર્યું, ફરિયાદ થઈ ગઈ તો આ વ્યક્તિએ ચાલુ ચાલુ જ રાખ્યું.
હા
તમે વિચાર તો કરો.
હા, હજી જો છેલ્લે પછી મારી હારે રેકોર્ડિંગ કરીને ચાલુ કર્યું કે હકુભા દેવી પૂજક છે. અરે ભલા માણા, વાહેથી તો બાયું ગાળું દેતી હોય ને તું તો પણ અહીંયા સામે તો આવ્યું કે હકુભાના ભાઈબંધુ કેવા છે તને ખબર પડે.
હા પણ એમાં એવું છે, મારી વાત સાંભળો, એ તમારું એકનું નહીં, એ બધેનું મૂકે છે. જો ઓલા મનસુખભાઈ નું વિરુદ્ધ નું એ લખે બરોબર, ફોટો મૂકે.
અરે ભાઈ, અમે સહી જનુની કોમ, બરાબર?
હા પછી એમ નહીં, મારી વાત સાંભળો પછી.
મારી વાત સાંભળો, કોકને એમ લાગે હકુભાઈ નહીં અડે, હકુભાઈ નહીં અડે. મેં આ બધું છોડી દીધું છે. મેં એક છે ને સત્યના માર્ગે હાલવા બેઠો છું. તો બધાય આખા ભારતવાસીઓને કહું કે કોઈ જાતિ વિવાદ ન કરો અને આવું બધું સત્યના માર્ગે હાલો ભાઈ.
હા
અને કોઈ કોઈનું કોઈ નથી, તમારા દીકરા તમારા નથી થવાના. એને તો એમ થાય કે મારા બાપા, એના બાપને એમ થાય કે મારું ઘર મારી લીધે હાલે ને ઓલો કઈ મારી ઘર મારી લીધે, તમે વહી જાઓ એના છોકરા હાસવજે, એના છોકરા હાસવજે.
હા
એમાં કોઈ કોઈનું કોઈ નથી. એમ ઈશ્વરના એક હૃદયમાં રાખી અને હવને એકતા રાખો અને આવું જાતિ વિવાદ છોડો ને.
હમ હમ
આ શું છે કે હવે જેલમાં વહી ગયો એના બારામાં આપણે જાજુ કઈ કહેવાય નહીં, પણ એ સુધરી જાય તો સત્યના માર્ગે હાલશે, તો એનું ધર્મ હાલશે.
હા સાચી વાત. હા એ તો સુધરી જાય તો એના એના માટે એમ નહીં સુધરે તો એના માટે ફાયદો છે ને તો.
કે ઈ દુખી હું કામ છે ખબર છે?
હમ
કે એની ઘરની લક્ષ્મી જે છે એની ઘરવાળી બેન છે, બરાબર?
હમ
મારી તમારી બેન કહેવાય, બરાબર? એ બેન નું જે અપમાન કરતો હતો, પછી એના બાપને આખા દુનિયામાં નામ રસાયું કે મારા બાપની ઉપર એગ્રેસિટી લગાવું, તો તમારા આયરમાં એગ્રેસિટી લાગે છે આવી?
હમ હમ
એટલે આવું બધું ભલામણ જો બાપને બદનામ કરતો હોય ને પછી કોઈનો ન હોય, હગા બાપનો જો આવું
હા એ વાત, હા એ વાત હાચી. ઓલા બેન ની એક નથી એવી રીતે એને ઓલું કર્યું.
મંજુબેન આયર, મંજુબેન, મંજુલાબેન ને મંજુલાબેન હવે જો એક બેન તરીકે મનસુખભાઈ ની હારે વાત કરતા તો હું ભાઈ દલિત નો દીકરાની બેન આયરની દીકરી નો થઈ હગે?
હા હા એવડા ઈ. હમ
કેમ નો થઈ હગે? બેન તો ઈ તે ઇન્સાન છે ને આ ઇન્સાન છે. બેન જોડે વાતો કરતા હોય, બેન ભાઈ ની બેન દુનિયામાં વાતો જો સોશિયલ મીડિયાના માધ્યમથી બધા સાંભળતા હોય, બેન ભાઈ બેન ની વાતો કેવી છે એ સાંભળવી પડે ને.
હમ
તો આ કે આ દલિત ની હારે વાતો કરે છે.
હમ હમ
અમારે આયર નું નામ લજાયું. હવે તોય તે છતાંય કોમેન્ટમાં મંજુબેન ને એમ કેતા કે વાહ મંજુબેન વાહ, તમારી સત્ય છે, તમે સત્ય છો. અને આને જો બધા બે ફાર્મ કોમેન્ટમાં નાગદાન દારૂડિયો, નાગદાન ઓલો છે, નાગદાન નામે ગાળું દે છે.
ભાઈ એમને એટલું એટલું થાય છે, એને કમેન્ટ એવી આવે છે, એના વિડીયોમાં કઈ દમ નથી, તો એ માણસ સુધરતો જ નતો. વિચાર કરો તમે, એના એટલું એના એટલું એટલું એને માથે થયું તો એ સુધરતો નતો. વિચાર તો કરો તમે.
ભાઈ વાંધો નહીં ભાઈ, આપણે છે ને હવે એને કર્યું ને ત્યાંથી હવાર હવે એને જો સુધરી જાય તો બહુ થઈ ગયો. આપણે એનું કઈ જે માણસ વયો જાય પછી એનું આપણે કઈ વાહેથી ખરાબ કરીએ તો એ સાંભળતો નથી.
હા એ તો બરોબર
નથી. હવે આવશે રણેસડાને તમે કોઈ રોકો નહીં, મળદ ને બીજો કોઈ મોકો નહીં. હવે મળદ થઈને આવશે તો એ રીતનું કામ કરશે ને આવો બાયલા જેવું થઈને આવશે પાછો જાતિ વિવાદ કરશે, પાછો જાહે ભાઈ, આપણે શું છે?
હા, એ તો બસ સુધરે તો એનો ફાયદો છે ને એ તો.
હવે હા, એને છેલ્લે પછી મારી પાસે પૈસા માંગ્યા હતા, લ્યો મને કે પચાસ આઠ હજાર નો ખર્ચો થાય ને જો આ બધું રણ વિખણ થઈ જાય, તમે પાંચ હજાર આપો ને ઓલા ભાઈ કે થોડાક તમે આપો ને થોડાક ઓલા આપો, આપણે જેવું કોઈને કેતાય નથી.
હા
પણ છેવટે મારું જે કીધું ને, મને કીધું ને કે હકુભા આવા છે, તો મને બહુ મને દિલ દુખી ગયું મારું, અને મારું દિલ દુભાયું અને આખી રાત હું હૂતો અને આંખમાંથી આહુડા પડી ગયા.
હા હમ
મેં કીધું એટલે ભલામણા આણે છેલ્લે મારો વિડીયો એવો ઉતાર્યો, મેં તો આનું કઈ કીધું નથી ને રેકોર્ડિંગ ચડાવ્યું છે ખાલી, અને મેં તો એમાં કીધું છે કે નાગદાન લુખો એવું બોલ્યો, અને તે મને આખો જાત બહાર કાઢી નાખ્યો.
હા હા હા, સાચી વાત છે,
તો અમારા અમે અમે કાઠી છીએ, અમારો સુરત દાદો જે જેની અખંડ જ્યોત ચાલુ છે ને, હાંજ હવાર જે ઉગે ને હાથમાં એ નથી ચૂકતો ને, એમાં અમે અમારું ચૂક્યા નથી, હજી અમારું ધર્મ નથી ચૂક્યા, મારું દિલ દુભાયું છે.
સાચી વાત.
તો મેં કીધું કાંઈ વાંધો નહીં, બીજે દિવસે પછી એને આવું છું. એટલે આપણે કોઈ એનો ખરાબ નથી કીધું, પણ એની હાથે જે માણસને આતરડી દુભાવે ને એનું ખરાબ થાય થાય ને થાય.
હા હા હા, ના ના, સાચી વાત, સો ટકા તમારી વાત સાચી છે. ઈ
કોઈની આતરડી નહીં દુભાવવાની ભાઈ, કોઈનું ખરાબ નહીં કરવાનું.
પણ એને એને એવું કઈ છે જ નહીં, સમજ્યા?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હમ
હવે તમે ગાડી લઈને રોડ ઉપર જતા હોય અને કોક માણા તમને સામે મળ્યો ને હાલતો હાલતો એમ નામ ગાળ દઈ દીધી બે ફાર્મ, અને પછી અડધો કિલોમીટર સેટો વહી જાય, અને પછી તમે રહી રહીને ગાળ બોલો તો ઈ હું તમને આ તો તમને ભલે ગાળ દીધી ને છતાં એમ તમે કયો ભલી થાય તો એની તમારું જે પાપ હોય ને કાંઈ તમે કર્યું હોય ને એ તો એને સોટાય, આપણે કાંઈ નથી કરવાની.
હમ હા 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 હા
એમાં નાગદાને જે કર્યું ઈ ઈ ભોગવે, એ તો ભોગવશે.
હમ
હવે ફાટલી ચાદર ઓઢીને જેલમાં મેં ફોટો જોયો એનો.
હા, એ બરોબર બરોબર. હા હા
હા, ફોટો જોયો, ફાટલી ચાદર ઓઢીને એમ નામ ઓલી આવે ઠંડી લાગતી હતી, બેહી ગયો તો ખૂણામાં સાવરકુંડલામાં.
હા હા, સાચી વાત છે.
હા, એટલે એ વાત છે.
કાંઈ કાંઈ વાંધો ના, સારું હાલો તો હવે
કાંઈ નહીં, આ રેકોર્ડિંગ ચડાવી દેજો તો સોશિયલ મીડિયાના માધ્યમથી બધા સાંભળે તો ખરા કે નાગદાન જેલમાં કરી ગયો છે, બરાબર. અને પણ ભાઈ આપણે કઈ એનું ખરાબ ન કરે.
મૂકવું છે.
હા, મેં કીધું મેં કીધું હા, આપણે કોઈથી કઈ દીવાન નથી રહેતું ને.
હા, ના ભાઈ ના, આપડે તો ક્યાં ઓલું છે કાંઈ, આપડે તો એને આપડે તો એને સમજાવ્યો જ તો, પણ છતાં એ સમજ્યો નહીં.
એટલે આપણે તો ભાઈ એને સમજાયો ઠેઠ લગી, તો હું એને સમજાવતો હતો ને, મારી વાત સાંભળો, કરણભાઈ સાથળિયાએ સમજાયો કે ભાઈ તું આવું ન બોલે.
હમ હા, સાચી વાત છે.
કરણભાઈ સાથળિયા છે ને એક સીધા માણસ છે, એ સમજી ગયા. એને મને પહેલી દિવસ કીધું કે તમે અમારા દેવી શક્તિનો વિરોધ કરો, એવો ઓડિયો આવ્યો ને વિડીયો આવ્યો. મેં કીધું ભાઈ પેલા સમજો, પછી એને સમજાવ્યો ને એટલે તરત ખબર પડી ગઈ નહીં આ તમે સત્ય છો, એટલે ફોન કરતા બંધ થઈ ગયા ને તમારી રીતે કરો મામા.
હા હા, બરાબર.
પછી આ કરણભાઈ એને સમજાયો ભાઈ તું આવું નહીં કરે, સંવિધાન વિશે નહીં બોલે, એમાં તું હલવાઈ જાય, તોય નો સમજો.
હમ
પછી મેં એને ફોન કરતો ભાઈ આવું રેવા ગયો, તમે બાબા સાહેબ ને બુદ્ધ ભગવાન ને એક જાતિ વિવાદ છોડો અને તમે બીજા ઓડિયા વિડિયા બનાવો તો વાહ નાગદાન ભાઈ વાહ નાગદાન ભાઈ થાય.
હમ હમ
કાલે સવારે તમે વ્યા જાઓ ને તમારા વિડિયા રહે ને લોકો થૂકશે કે આ નાગદાન હતો, તોય નું સમજો.
પણ એની, હા, સાચી વાત છે.
એટલે સારું વાંધો નહીં, તમે સડાઈ દેજો હો ભાઈ.
એ ભલે ભલે, સારું.
હા હા.
તો મિત્રો, હજી આ ઓડિયો પૂરો નથી થયો, હજી તમે ધ્યાનથી સાંભળો. હવે આ નાગદાન આહીર બાબા સાહેબ વિરુદ્ધ કેવી રીતે વાત કરે છે તમે સાંભળો, અભદ્ર વાણી કેવી કાઢે છે, આગળ સાંભળો તમે હવે.
આ આ જે કાયદો નીકળી ગયો ને તો તમે કલાકાર થશો, એ મને જીવ બળે છે. બોલો કે તમે કઢાવવા હાટું થઈ અને તમે પ્રશ્ન કરો છો.
તો ભલે મારી વાત સાંભળો. ના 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 ના, એ તો મારો વ્યાયામ છે, કાયદો નીકળશે જ નહીં કોઈ દી.
કાયદો તો એક સેકન્ડમાં નીકળી જાય એમ છે, પણ હું પાપનો ભાગીદાર બનું છું ને કે એક સેકન્ડમાં નીકળી જાય. બોલો તમે શરત કરો મારા સામે, કોર્ટમાં કેટલાની કરવી છે?
કાંઈ નો નીકળે, પાપના ભાગીદાર બનો ને કાંઈ નો નીકળે. તો આ પાવર તમે જયારે બતાવો ને ત્યારે અમને દુઃખ થાય છે કે તબડો.
એમ નહીં, એક એક મિનિટ, તમે પેલા તમે પેલા સોગન ખાઓ તમારા બાબા સાહેબની કે હું રેકોર્ડિંગ નથી કરતો, એક શબ્દ હું કહું તમને.
હમ હું નો નો સોગન નો કરું રેકોર્ડિંગ, તમે કયો એ પાકું બસ.
હે નથી કરતા ને?
નહીં નહીં નહીં,
ને કે ઓટોમેટિક હોય છે, મને ખબર છે. હવે બાબા સાહેબનો બળાત્કારનો કેસો નાગદાન આહીર આપે તો તમે શું હારશો બોલો?
પણ આપો ને એવિડન્સ આપો ને કોર્ટમાં, અમને હું વાંધો છે?
ભારત ભારત હા, તમે હવે તમારું સોશિયલ મીડિયામાં ફેલાવો છો. ભારતનો પ્રથમ બળાત્કાર બાબા સાહેબ હતા અને હું સાબિત પુરાવો ગૂગલની અંદર સર્ચ મારીને દઈ, એમાં પાછું હા
પણ તમે આપો ને, એમાં એમાં કાંઈ વાંધો નહીં હોય. જેને પાપ કર્યું હોય ને એ પીપળે ચડીને પોકારે.
હા ઉડી જાય કે ના ઉડી જાય? તમારું તમારો કાયદો ઉડી જાય કે ના ઉડી જાય?
ના નાગદાનભાઈ, જેને પાપ કર્યું હોય ને એ પીપળે ચડીને પોકારે. એમાં તમે ઉલો પીવો છો? આપો એડી.
પણ એમ નહીં, એમાં પાછું.